મિત્રો, ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે.
આજે આપણે બનાવવાની છે ગાઈઝ પાવભાજી, એટલે આપણે જાય છે એ લોકેશને બધો સામાન લઈને. તમે જોઈ શકો છો, બધા મિત્રો જાય છે. આવી ગયા છે એ આપણા લોકેશને, જોઈ શકો છો બધા મિત્રો આવી ગયા છે. બધો સામાન મૂકે છે અને બેસે છે. આપણે એ બધું શાકભાજી ધોવાનું છે, એટલા માટે આપણે પાણી ભરીએ છીએ. આપણે બધી શાકભાજી નાખી દીધી છે પાણીમાં અને હવે ધોઈ નાખીશું એને. જોઈ શકો છો, ફુલાવર ધોવે છે. હવે આપણે એને એક વાસણમાં બહાર કાઢી લેવું. બધી શાકભાજી સારી રીતે ધોવાઈ ગઈ છે અને એને પાછી કાઢી લઈશું બહાર. બટ
નમસ્કાર મિત્રો, હવે આપણે પાઉંભાજી બનાવવાની છે, તે માટે હવે ફુલાવર કટિંગ કરે છે. પછી એને કટિંગ કરીને બાફા મૂકવામાં. હવે મટર ફોલી નાખ્યા છે આપણે. બટેટાની ચાલુ ઉતારે છે.
આપણે બટેટાને કટિંગ કરી નાખીશું અને બાફવા નાખવાના છે, એટલે સારું પડે થોડું.
હવે રીંગણાના બબ્બે કટકા કરી નાખશું. હવે આપણે ટમેટાના બે ફાડા કરી નાખશું. હવે
આપણે જાડા જાડા પાંદડા કોબીના ઉપરથી કાઢી નાખીશું અને અંદરની કૂણી કૂણી કોબી નાખીશું.
હવે કોબીને કટિંગ કરી નાખશું. હવે હવે આપણે ગામડાનો દેશી ચૂલો જગવી દીધો છે અને આ આપણે બધી વસ્તુ બાફવા માટે આ ગરમ પાણી મૂકે છે. મીઠું, કાપેલા બટેટા, રીંગણા અને ટમેટા, કાપેલું ફુલેવર, કટિંગ કરેલી કોબી, ફોલેલા વટાણા.
મિનિટ આને બફાવા દીધું છે ને હવે જોઈશું બફાઈ ગયું છે કે નથી બફાણું બધું શાકભાજી. આ બધી શાકભાજી બફાઈ ગઈ એવું લાગે છે, કારણ કે ટમેટા ફાટી ગયા છે, જોઈ શકો છો તમે. હવે બધી શાકભાજી બફાઈ ગઈ છે, આપણે હવે તપેલું નીચે ઉતારી લઈશું. તમે જોઈ શકો છો બધી શાકભાજી બફાઈ ગઈ છે. હવે આપણે એક વાસણમાં કાઢશું એને. હવે આપણે બધું કાઢીએ છીએ, જોઈ શકો છો પાણી આપણે એક વાસણમાં કાઢી લીધું છે. હવે આપણે એને ખમણીથી એને ખમણી નાખીશું. જોઈ શકો છો બધી શાકભાજીને હરખી હરખી દબી દબીને ખમણી નાખવાની છે. જોઈશું, તમે જોઈ શકો છો બધી શાકભાજીનો સૂંદો થઈ ગયો છે, વટાણા થોડા થોડા દેખાય છે અને હવે સારી રીતે આપણે પાંચ મિનિટ એને કરશું આ, એટલે થઈ જશે.
તેલ, જીરું, આદુ લસણ અને મરચાંની પેસ્ટ, ડુંગળી અને ટમેટાની ગ્રેવી, હિંગ, મીઠું, હળદર,
તેલમાં આને સારી રીતે પકાવીશું આપણે પાંચ મિનિટ.
કાશ્મીરી લાલ મરચું,
ભાજી આપણી બનવા જઈ રહી છે, જોઈ શકો છો તમે ગ્રેવી એક નંબર છે.
બધા શાકભાજીની ગ્રેવી.
બે મિનિટ પાકવા દેશું ને પછી ઉતારી લઈશું.
આપણે પાવભાજીનો મસાલો નાખી દીધો છે.
આપણી ભાજી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એને નીચે ઉતારીને કોથમરી એડ કરી દઈશું એમાં, પછી મિક્સ કરી દઈશું.
કોથમરી.
આપણે હવે બેકરીમાં પાવ લાવી નાખ્યા છે તૈયાર. હવે આપણે એને અલગ કરી છે, જોઈ શકો છો તમે. આને તમે તેલમાં ઓલું પણ ફ્રાય પણ કરી શકો છો. હવે ભાજી આપે છે, જોઈ શકો છો બધા મિત્રોને.
જો તમને અમારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો.